અમદાવાદ બાદ હવે સુરત એરપોર્ટ પરથી એક પોઈન્ટ અડસઠ કિલો ગાંજો ઝડપાયો છે. અમદાવાદ એરપોર્ટ પર ડીઆરઆઈની ધોંસ વધતા પેડલરોએ એરપોર્ટ બદલ્યું હોય તેવું લાગી રહ્યું છે. ગાંજો મંગાવનારાઓની શોધખોળ ચાલુ છે.
અમદાવાદ એરપોર્ટ બાદ હવે સુરત એરપોર્ટ પરથી પણ હાઇબ્રિડ ગાંજાની હેરાફેરીનો પર્દાફાશ થયો છે. બેંકોકથી આવેલા એક મુસાફર પાસેથી ડીઆરઆઈની ટીમે એક પોઈન્ટ અડસઠ કિલો હાઇબ્રિડ ગાંજાનો જથ્થો જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદ એરપોર્ટ પર કસ્ટમ વિભાગ સજાગતા અને સઘન ચકાસણીના કારણે છેલ્લા કેટલાય સમયમાં અંદાજે ત્રણસો કરોડનો હાઇબ્રિડ ગાંજો ઝડપાયો છે. એજન્સીઓની ધોંસના પગલે હવે પેડલરોએ એરપોર્ટ બદલ્યું હોય તેમ લાગે છે. આજે સુરત એરપોર્ટ પર બેંકોકથી આવતા મુસાફરને ઝડપી લઈને તેની પાસેથી ડીઆરઆઈની ટીમે એક પોઈન્ટ અડસઠ કિલો હાઇબ્રિડ ગાંજાનો જથ્થો કબજે કર્યો હતો. ડીઆરઆઈની ટીમને બાતમી મળી હતી કે એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટ નંબર આઈએક્સ બસો ત્રેસઠમાં આવેલા એક મુસાફરની પાસે હાઇબ્રિડ ગાંજો છે. આ તમામ પેકેટ્સમાં લીલા રંગનો પદાર્થ મળ્યો હતો, જેનું કુલ વજન એક પોઈન્ટ અડસઠ કિલોગ્રામ હતું. એફએસએલની ટીમ પાસે પદાર્થની ચકાસણી કરતા તે કેનાબિસ હોવાની સાબિતી મળી હતી. પ્રતિબંધિત ગાંજો લઈને આવનાર મુસાફરની વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે.